મિત્રો, આજે આપણે ધોરણ નવમાં ચેપ્ટર નંબર એક, જેમાં સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચમાં આવતા દાખલા વિશે ભણીશું. જેમાં આપણે પહેલું છે એક પોઈન્ટ પાંચ ચાલુ કરતાં પહેલાં ધન વાસ્તવિક સંખ્યાઓ માટે ઘાતાંકના નિયમો. બરાબર, ઘાત અને ઘાતાંકના નિયમો તમે ધોરણ આઠમાં તો શીખી ગયા છો, તે છતાં ફરીથી આપણે અહીંયા જોઈ લઈએ કે જેમ કે અહીંયા હું એક ઉદાહરણ લખું છું કે જેમ કે બેની ચાર ઘાત ગુણ્યા બેની ત્રણ ઘાત, બરાબર. તો આના માટે આપણે શું કરીએ છીએ, આનું સાદું રૂપ આપવું હોય તો આપણે શું કરશું, બંનેનો આધાર કેવો છે, સરખો છે, તો ઘાતાંકોનો શું થશે, સરવાળો થશે. એટલે લખશું કે બે ગુણાકારમાં ઘાતનો હંમેશા શું થાય, સરવાળો થાય. એટલે ચાર વત્તા ત્રણ એટલે શું થાય જવાબ, બેની સાત ઘાત. ક્લિયર મિત્રો? તો માટે આને લખવું હોય તો લખાય એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત બરાબર એની એમ વત્તા એન ઘાત. આ રીતે લખાય. આપણે કોઈ પણ સંખ્યા માટે લખવું હોય તો તો લખશું કે જ્યાં એ કેવી સંખ્યા છે કે જ્યાં એ ધન વાસ્તવિક સંખ્યા, જ્યારે એમ અને એન એ સંમેય સંખ્યા છે, સંમેય સંખ્યા. આ દરેક માટે આ વસ્તુ લાગુ પડશે, બરોબર મિત્રો? તો આપણો આ પહેલો નિયમ થયો છે. ક્લિયર? હવે બીજું એક ઉદાહરણ લઈએ આપણે કે જેમ કે હવે હું ડાયરેક્ટ તમને આ દરેક સંખ્યા માટેનું નિયમ લખું છું, ત્યારબાદ આપણે એના પછી એના ઉદાહરણ લઈશું. જેમ કે એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત. ક્લિયર? તો અહીંયા શું થશે કે ભાગાકારમાં આધાર સરખા હોય તો ઘાતની શું થાય, બાદબાકી થાય. તો અહીંયા શું લખશું, એની એમ માઇનસ એન ઘાત. ક્લિયર? આનું એક ઉદાહરણ જોઈ લઈએ આપણે. તો લખીએ બેની ચાર ઘાત ભાગ્યા બેની ત્રણ ઘાત અથવા બેની બે ઘાત. તો અહીંયા લખવું શું થશે, બેની ચાર માઇનસ બે ઘાત એટલે બેની બે ઘાત જવાબ આવશે આપણી જોડે. ક્લિયર મિત્રો? આ પહેલું થયું. આ ક્યારે શક્ય છે કે જ્યારે એમ મોટો હોય, એમ એન કરતાં મોટો હોય તારે, મતલબ એમ મોટું હોય તો ઉપરનું પદની ઘાત વધારે હોય તો. હવે એમાં બીજું એક જોઈએ આપણે ઉદાહરણ કે અહીંયા લખું છું એ રેસ ટુ એમ એટલે કે એની એમ ઘાત, એની એન ઘાત, બરાબર? અહીંયા લખ્યું એમ રેસ ટુ એન બરાબર. આમાં શું થશે? એકના છેદમાં એની એન માઇનસ એમ ઘાત. આ ક્યારે શક્ય છે? જ્યારે એન એમ કરતાં મોટું હોય ત્યારે. ઉદાહરણ લઈએ આનું પણ આપણે, તો લખીએ અહીંયા કે માન લો કે અહીંયા લખું છું કે ત્રણની ત્રણ ઘાત ભાગ્યા ત્રણની પાંચ ઘાત. ક્લિયર મિત્રો? માટે અહીંયા લખવું હોય તો શું લખાશે? ત્રણની પાંચ ઓછા ત્રણ ઘાત એન માઇનસ એમ બરાબર શું થશે? ત્રણ પાંચ ઓછા ત્રણ ઘાત એટલે કે ત્રણની બે સ્ક્વેર થાય. ક્લિયર? સમજ પડી મિત્રો? હવે આ જ વસ્તુ આમાં લખશું તો બી આ જ રીતે જવાબ આવશે, પણ ફરક શું આવશે? એ નિયમ પાછો અલગ છે. શું થઈ જશે કે ત્રણની ત્રણ ઓછા પાંચ ઘાત કરીએ આ પ્રમાણે, બરોબર? આ પ્રમાણે તો શું થશે? ત્રણની ત્રણ ઓછા પાંચ ઘાત બરાબર ત્રણની માઇનસ બે ઘાત. ક્લિયર? જવાબ તો એ જ આવવાનો છે. કેમ? કારણ કે આ ઘાતને તમે અંશ, છેદની ઘાતને અંશમાં લઈ જાઓ એટલે શું થઈ જાય? પ્લસ હોય તો માઇનસ બે થઈ જાય. ક્લિયર? તો એ આપણે આગળ જોઈએ છીએ, પણ અત્યારમાં આપણે આ રીતે યાદ રાખીશું કે જો એન ગ્રેટર દેન એમ હોય તો આપણે ઘાતને શું કરી લઈએ છીએ? નીચે લઈએ છીએ. ત્રીજું એક પદ એવું છે કે જો એમ અને એન બંને સરખા હોય, એમ બરાબર એન હોય તો એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત બરોબર બરાબર શું થાય? એક થાય. કેવી રીતે? તો જોઈએ આપણે એક ઉદાહરણ અહીંયા કે માન લો કે તમારી જોડે ત્રણની ત્રણ ઘાત ભાગ્યા ત્રણની ત્રણ ઘાત છે, બરોબર? બંને સરખા છે, તો અંશ અને છેદ ઉડી જાય તો કેટલા વધે? એક વધે. ક્લિયર મિત્રો? તો આપણું એક આ બીજો નિયમ હતો જેમાં અલગ અલગ પ્રકારના પેટા નિયમો હતા જે આપણે વારંવાર શીખીએ છીએ, પણ તમે ધોરણ નવમાં આવ્યા છો તો ફરીથી એકવાર આપણે યાદ કરી લઈએ. ત્યારબાદ હજુ આગળ એક નિયમ બીજો જોઈએ આપણે કે નિયમ શું કહે છે ત્રીજો, કે કોઈ પણ સંખ્યા એની ત્રણ ઘાત હોય, જેમ કે બેની ત્રણ ઘાત અને કૌંસની બહાર સ્ક્વેર હોય, તો એનો જવાબ શું થશે? ઘાતની ઘાતનો હંમેશા શું થાય? ગુણાકાર થાય. એટલે બે ગુણ્યા ત્રણ ગુણ્યા બે, બેની ત્રણ ઘાત ગુણ્યા બે ઘાત, એટલે શું થશે? બેની ત્રણ દુ છ ઘાત થાય. અહીંયા આપણે લખવું હોય સાંકેતિક ભાષામાં તો કોઈ પણ સંખ્યા એ એની એમ ઘાત કૌંસની બહાર એની એન ઘાત, તો શું થશે? એ ગુણ્યા એની એમ એન ઘાત થાય. આ રીતે લખી શકાય. આ એનું ઉદાહરણ મેં લખાવ્યું છે કે બેની ત્રણ ઘાત આખા કૌંસની ઉપર સ્ક્વેર હોય તો ઘાતની ઘાતનો હંમેશા શું થાય? ગુણાકાર થાય. ક્લિયર મિત્રો? ચલો હવે અહીંયા ચોથું એક આપણે નિયમ બીજો એ કહે છે, લખીએ કે માન લો કે કૌંસની અંદર બે સંખ્યા છે, એ અને બી. સમજ ના પડે તો આપણે આને ઉદાહરણથી પહેલાં સમજીએ કે માન લો કે મારી જોડે બે ગુણ્યા છ છે, એ આખા કૌંસનો સ્ક્વેર છે, બરોબર? હવે આપણને ખબર છે કૌંસની બહાર જો માન લો કે આ રીતે ગુણ્યા હોય ને કૌંસની બહાર ત્રણ હોય તો આ ત્રણ એ બંને સંખ્યા માટે લાગતી હોય છે. મતલબ કૌંસ માટે કૌંસની બહાર ગુણાકાર હોય, ભાગાકાર હોય, સરવાળો હોય, બાદબાકી હોય, ગમે તે હોય, એ બધું કૌંસના દરેક સભ્ય માટે લાગતું હોય છે. તો અહીંયા આપણે શું છે કે બે ગુણ્યા છ એના આખા કૌંસનો વર્ગ. તો આને લખવું હોય તો મારે શું લખાય? તો આમ લખીશું કે બેનો વર્ગ ગુણ્યા છનો વર્ગ, આ રીતે થશે મિત્રો. એટલે અહીંયા મારે લખવું હોય કે એ બેને આપણે એ લખીએ અને બીને છને બી દર્શાવીએ, તો કે એ બીની એમ ઘાત બરાબર શું થશે? એની એમ ઘાત ગુણ્યા બીની બીની પણ એમ ઘાત થાય, બરોબર મિત્રો? આટલે સુધી ખબર પડી? ચલો, આ વસ્તુ ગુણાકારમાં હતું. હવે માન લો કે ભાગાકારમાં છે. આપણે પાંચમો નિયમ લખીએ કે એ છેદમાં બી હોય, એની એમ ઘાત હોય, તો આપણે જેમ ખબર છે તેમ કૌંસના દરેક સભ્ય માટેની આ ઘાત કહેવાય. તો અત્યારમાં મારે એની એમ ઘાત ભાગ્યા બીની એમ ઘાત લખી શકાય. કહેવાનો મતલબ ઉદાહરણથી જોઈએ તો માન લો કે ત્રણ ભાગ્યા બે આખા કૌંસની બહાર બે ઘાત છે, તો આને મારે લખવું હોય તો શું લખાય? ત્રણનો સ્ક્વેર ભાગ્યા બેનો સ્ક્વેર, આ રીતે લખાય. આ તો બધાને ખબર છે મિત્રો. ચલો થોડાક બીજા ઉદાહરણ એ જોઈએ કે કોઈ બી કોઈ કોઈ પણ સંખ્યાની કોઈ પણ સંખ્યાની શૂન્ય ઘાત શૂન્ય ઘાત હંમેશા કેટલા થાય? તો કે હંમેશા એક થાય. કહેવાનો મતલબ એની જીરો ઘાત બરાબર કેટલા થાય? એક. એટલે કે બેની જીરો ઘાત બરાબર કેટલા થાય? એક. પચીસની જીરો ઘાત બરાબર કેટલા થાય? એક. માઇનસ ચૌદની જીરો ઘાત બરાબર કેટલા થાય? એક. સોરી, પ્લસ ચૌદ, એની જીરો ઘાત બરાબર કેટલા થાય? એક થાય. ક્લિયર મિત્રો? આટલું આ એક ધ્યાનમાં રાખવાની વાત છે. ત્યારબાદ આગળ જોઈએ આપણે કે માન લો કે કોઈ પણ સંખ્યાની માઇનસ એન ઘાત હોય અથવા કે માઇનસ એમ ઘાત હોય, આપણે એન ઘાત લઈએ છીએ, કોઈ પણ સંખ્યાની માઇનસ ઘાત હોય, જેમ કે બેની માઇનસ ત્રણ ઘાત લઉં છું, તો આને મારે લખવું હોય તો કેવી રીતે લખાય? એકના છેદમાં બેની ત્રણ ઘાત થાય. ક્લિયર? કારણ કે માઇનસનો મતલબ શું થાય કે અંશમાં છે, સોરી છેદમાં છે એ સંખ્યા. તો અહીંયા આપણે લખવું હોય તો શું લખાય? એકના છેદમાં એની એન ઘાત લખાય. તો કોઈ પણ સંખ્યાની માઇનસ ઘાત હોય એને તમે હંમેશા ક્યાં લખી શકો છો? છેદમાં લખતા તે ઘાત કેવી થઈ જાય છે? ધન થઈ જાય. માન લો કે કોઈ પણ સંખ્યા કોઈ પણ સંખ્યા આ રીતે આપી છે કે ત્રણની માઇનસ બે ઘાત, તો આને તમે અંશમાં લઈ જશો, આને તમે અંશમાં લઈ જશો એટલે હંમેશા શું થઈ જશે? ત્રણનો સ્ક્વેર થઈ જશે. મતલબ ઘાત કેવી થઈ જશે? પ્લસ હતો માઇનસ થઈ જશે, માઇનસ હશે તો પ્લસ થઈ જશે. ટૂંકમાં અંશમાં જે નિશાની છે છેદમાં જતા એ નિશાની શું થઈ જશે? એની વિરુદ્ધ નિશાની થઈ જશે. જો અંશમાં પ્લસ હોય તો છેદમાં શું થઈ જાય? માઇનસ. અને જો અંશમાં માઇનસ હોય તો છેદમાં શું થઈ જશે? પ્લસ થઈ જશે. ક્લિયર મિત્રો? પરિવર્તન કરતાં શું થાય? આ વસ્તુનો ફરક પડે છે. હવે બીજી એક વસ્તુ કે આપણને કોઈ એક સંખ્યા આપી છે, જેમ કે હું અહીંયા લખું છું કે માન લો કે વર્ગમૂળમાં બે, બરોબર મિત્રો? તો વર્ગમૂળમાં બેનો મતલબ શું થાય કે બેની અડધી ઘાત, અડધી ઘાત મતલબ એક દૂત્યાંશ ઘાત થાય. આપણે જનરલી આ રીતનો ગુણાકાર કરીએ કે વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે, એટલે આનો મતલબ શું થાય કે બેની એક દૂત્યાંશ ઘાત ગુણ્યા બેની એક દૂત્યાંશ ઘાત. ક્લિયર મિત્રો આટલે સુધી? હવે આધાર બંનેના કેવા છે? સરખા છે, તો ઘાતનો શું થાય? સરવાળો થાય. તો એક દૂત્યાંશ વત્તા એક દૂત્યાંશ થાય. હવે આપણે અહીંયા કરીએ એક દૂત્યાંશ વત્તા એક દૂત્યાંશ, બંનેના છેદ કેવા છે? સરખા છે. એટલે આપણે શું લખશું? બેના બે, અને અંશનો શું કરીએ? સરવાળો કરીએ, એટલે એક વત્તા એક, માટે બેની એક વત્તા એક કેટલા થાય? બે ભાગ્યા બે, બંનેમાંથી બે બે જશે એટલે કેટલા વધશે? બેની એક ઘાત, અને બેની એક ઘાત એટલે કેટલા કહેવાય? બે કહેવાય. એટલે આપણે અહીંયા સીધી રીતે ડાયરેક્ટ વર્ગમૂળમાં સંખ્યા હોય, વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે, એટલે આપણે આખા બે કરી દઈએ. ક્લિયર? માન લો કે વર્ગમૂળમાં પાંચ ગુણ્યા વર્ગમૂળમાં પાંચ હોય તો આપણે કેટલા લખી દઈએ? પાંચ લખીએ છીએ. તો આ કારણથી જ આપણે આ વસ્તુ લખતા હોઈએ છીએ. ક્લિયર મિત્રો? ચલો, હજુ ના સમજ પડી હોય તો બીજું એક ઉદાહરણ આપણે લઈ શકીએ છીએ કે જેમ કે કોઈ આખી એક સંખ્યા છે, માન લો કે તમને હજુ આ સમજ નથી પડી, તો માન લો કે ચારનો આપણે વર્ગમૂળ ચાર કરીએ છીએ, વર્ગમૂળમાં ચાર, આનો મતલબ શું થાય કે ચારની એક દૂત્યાંશ ઘાત. ક્લિયર? આનો મતલબ શું થાય? ચારની એક દૂત્યાંશ ઘાત. હવે આને મારે કરવું હોય તો બેનો વર્ગ એટલે બે ગુણ્યા બે કરું તો કેટલા થાય? ચાર થાય. એટલે આનો શું થયો? બેનો વર્ગ કહેવાય મારે. તો બેનો વર્ગ ગુણ્યા એક દૂત્યાંશ. આપણે હમણાં શીખેલા ને કે કોઈ પણ સંખ્યાની ઘાતની ઘાત હોય તો હંમેશા આપણે શું કરીએ? ગુણાકાર કરીએ. તો અહીંયા હું આ લખું છું કે એ એટલે કે ચાર વર્ગમૂળમાં એક દૂત્યાંશ લખ્યા. વર્ગમૂળની નિશાનીનો મતલબ શું થાય કે એક દૂત્યાંશ. હવે બેનો વર્ગ કરું તો કેટલા થાય? ચારને ચાર જ થાય, એને એક દૂત્યાંશ. હવે ઘાતની ઘાત હંમેશા શું થાય? ગુણાકાર થાય, એટલે બે ગુણ્યા એક દૂત્યાંશ થાય. બે બે ગયા એટલે કેટલા? બેની એક ઘાત એટલે કેટલા વધ્યા? બે. એટલા માટે આપણે શું લખીએ? ચારનું વર્ગમૂળ કેટલું થાય?
બે થાય એમ લખીએ છીએ. તો આ રીતની ગણતરીથી આ દાખલા આપણે ડાયરેક્ટ ગણતા હોઈએ છીએ. થોડુંક ડીપમાં સમજાવ્યું એનું કારણ કે વારંવાર આ વસ્તુ શીખવા મળતી નથી, કોઈને કન્ફ્યુઝન હોય તો દૂર થાય. એટલા માટે આપણે અહીંયા લખવું હોય તો શું લખાય કે કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ હોય, બરોબર, જેમ કે વર્ગમૂળમાં કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ હોય, જેમ કે અહીંયા વર્ગમૂળ એન છે, બરોબર, તો એ શું કહેવાય? એની એકના છેદમાં એન ઘાત કહેવાય, બરોબર બરોબર. તો માન લો કે ત્રણનો સ્ક્વેર વર્ગમૂળમાં ત્રણ છે, આપણે વર્ગમૂળમાં બે નથી લખતા પણ, બરોબર, અહીંયા વર્ગમૂળ ત્રણ છે, તો એને લખવું તો ત્રણની એક દૂત્યાંશ ઘાત લખાય. આટલે સુધી ખબર પડી. આને હજુ બીજી રીતે તમે આ આ રીતે પણ દર્શાવી શકો છો, અથવા તો કે વર્ગમૂળમાં તમારી જોડે અહીંયા સંખ્યા છે કે વર્ગમૂળની ત્રણ, તો આનો મતલબ શું થાય? ત્રણનું સોરી આપણે ઘન લઈએ તો વધારે સમજ પડશે, કારણ કે પંચમૂળ ક્યાંય આવતું નથી આપણી જોડે. માન લો કે ચારનું ઘનમૂળ પૂછ્યું છે, ચારનું ઘનમૂળ કેટલું થાય? તો આનો મતલબ તો ચારની એક તૃતીયાંશ ઘાત કહેવાય. ક્લિયર મિત્રો? હવે આગળ એક બીજું ઉદાહરણ લઈએ આપણે કે અહીંયા એની એમ ભાગ્યા એન ઘાત, એની એમ ભાગ્યા એન ઘાત, આને તમે છૂટી પાડો એટલે શું લખાય? એમ અથવા તો એક દૂત્યાંશ એન ગુણ્યા એમ લખી શકીએ, બરોબર. માટે એક દૂત્યાંશ એન બરાબર એમ ઘાત લખાય, આ રીતે બી થાય. આપણે ઊંધું પદ કરીએ તો માટે એક દૂત્યાંશ એન એટલે આપણે એની એન ઘાત કૌંસની બહાર એમ ઘાત લખી શકીએ, જે આપણે પહેલાં આગળ નામ દેખેલું કે ભાઈ આ જે પદ હતું એમાંથી આ પદ લાવેલા, તો આપણે શું થાય પાછા એ પદમાં પાછા ફર્યા છે. ક્લિયર? આવું બધું જનરલી બહુ જલ્દી આવતા નથી દાખલા આવા, પણ સમજ માટે આ અંદર આપણને આપેલું છે એટલા માટે સમજાવું છું. અથવા તો એની એમના છેદમાં એન ઘાત હોય તો તમે એને એનની એની એન ઘાત એન મૂળ ભાગ્યા સોરી કૌંસની બહાર એમ ઘાત પણ લખી શકો છો. ઉદાહરણ આના કોઈક લેવા હોય તો આપણે લઈ શકીએ છીએ કે જેમ કે અહીંયા આપણે લઈએ કે ત્રણની ત્રણ દૂત્યાંશ ઘાત, આને લખવું હોય તો શું લખાય છે કે વર્ગમૂળમાં ત્રણ કૌંસની બહાર ત્રણ, અને આનું ઉદાહરણ એનું એ જ લેવું હોય તો કે ત્રણની ત્રણ દૂત્યાંશ ઘાત બરાબર વર્ગમૂળમાં ત્રણનો ઘન એનું વર્ગમૂળમાં ત્રણનો ઘન, આ રીતે પણ લખી શકાશે. બરોબર મિત્રો? ત્યારબાદ આગળ જોઈએ, એક હજુ એક છે આપણી જોડે, એની એમ ઘાત છેદમાં એન ઘાત, એટલે કે બેની ત્રણ પંચમાંશ ઘાત. આનું આપણે લખવું તો કેવી રીતે લખી શકીએ? તો કે પાંચ બેની ત્રણ ઘાત, વર્ગમૂળમાં પાંચ, સોરી પંચમૂળમાં બેની ત્રણ ઘાતનું પંચમૂળ, આ રીતે થશે. આગળ તો આ આપણા આટલા અમુક ઘાતાંકના નિયમો હતા, આના આધારે આપણે દાખલા ગણવાના છે, બરોબર? કિંમતો શોધવાની છે સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચમાં. તો જોઈએ સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચ. ચલો, એમાં પહેલી આપણને કિંમત શોધવાની આપી છે પ્રશ્ન એકમાં કે કિંમત શોધો, જેમાં ચોસઠની એક દૂત્યાંશ ઘાત, ચોસઠની એક દૂત્યાંશ ઘાત. ચોસઠના અવયવ પાડો તો બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ, બરોબર? તમે ચોસઠનો લસા કરશો આમ ચોસઠના ભાગ પાડશો આપણે અવયવ, તો શું થશે? બે બત્રીસ, બે સોળ, બે આઠ, બે ચાર, બે બે અને બે એક, એટલે કેટલા મળે? એક બે ત્રણ ચાર પાંચ છ. એટલે આને કહેવાય કેટલા? બેની છ ઘાત કહેવાય, બરોબર? આ બધા ભેગા કરીએ એટલે કેટલા થાય? બે કેટલી વાર ગુણાંકમાં? છ વાર. તો હવે તમે અહીંયા લખી શકો કે ચોસઠની જગ્યાએ બેની છ ઘાત લખી શકે, એના એક દૂત્યાંશ ઘાત. આને ઘાતની ઘાતનો હંમેશા શું થાય? ગુણાકાર થાય, એટલે કે છ ગુણ્યા એક દૂત્યાંશ થાય. ભાગ ઉડાડીએ આપણે અહીંયા તો ત્રણ દુ છ. તો આનો મતલબ શું મળ્યો કે બેની ત્રણ ઘાત મળી. હવે બેની ત્રણ ઘાત એટલે કે બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે કેટલા થાય? બે દુ ચાર દુ આઠ. તો આપણને કિંમત કેટલી મળી? ચોસઠ એક દૂત્યાંશ હોય, ચોસઠની એક દૂત્યાંશ ઘાત, એનો જવાબ કેટલો મળે? આઠ મળે મિત્રો. સમજ પડી? ત્યારબાદ બીજો દાખલો જોઈએ આપણે કે બત્રીસની એક પંચમાંશ ઘાત. બત્રીસની કેટલી ઘાત છે? એક પંચમાંશ. બત્રીસના અવયવ પાડીએ તો શું મળે? તો કે બે દુ ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, એટલે બેની કેટલી ઘાત મળે? પાંચ ઘાત મળે અવયવ પાડતા. ક્લિયર? તો આને મારે લખવું હોય તો એમ લખાય કે બેની પાંચ ઘાત આખા કૌંસની બહાર એક પંચમાંશ ઘાત. ચલો, ઘાતની ઘાતનો હંમેશા શું થાય? ગુણાકાર થાય, એટલે કે પાંચ ગુણ્યા એક પંચમાંશ થાય ઘાત. પાંચ પાંચ ગયા એટલે કેટલી ઘાત વધી? બેની એક ઘાત. બેની એક ઘાતની કિંમત કેટલી? કે બે પોતે થાય. તો આની કિંમત કેટલી મળી આપણને? બે મળી. ચલો, એ રીતે ત્રીજો દાખલો છે આપણી જોડે. તો ત્રીજો દાખલો શું છે કે એકસો પચીસની એક તૃતીયાંશ ઘાત. હવે એકસો પચીસ ક્યારે થાય? એકસો પચીસના અવયવ પાડો તો એકસો પચીસ એટલે કે પચીસ પંચા કેટલા થાય? એકસો પચીસ. પચીસ કેવી રીતે થાય? તો કે પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, પાંચ પાંચું પચીસ, પંચા એકસો પચીસ, એટલે કે પાંચની ત્રણ ઘાત મળી. અહીંયા કિંમત લખીએ આપણે કે પાંચની ત્રણ ઘાત આખા કૌંસની બહાર એક તૃતીયાંશ ઘાત. ચલો ઘાતની ઘાતનો ગુણાકાર થાય તો ત્રણ ગુણ્યા એક તૃતીયાંશ. ચલો ત્રણ ત્રણ ગયા એટલે આપણી જોડે જવાબ કેટલો વધ્યો? પાંચની એક ઘાત, જેની કિંમત કેટલી થાય? પાંચ મળે. તો આ રીતે આપણે કિંમત શોધી શકીએ છીએ. પ્રશ્ન બે પણ એ રીતનો જ છે, તો એને પણ જોઈ લઈએ આપણે કે કિંમત શોધો. ચલો એમાં પહેલો દાખલો આપણી જોડે છે કે નવની ત્રણ દૂત્યાંશ ઘાત. ચલો નવની ત્રણ દૂત્યાંશ, નવ ક્યારે થાય? ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે ત્રણનો વર્ગ કરીએ એટલે શું થાય? નવ દૂત્યાંશ થાય. અહીંયા લખીએ આપણે કે ત્રણનો વર્ગ કૌંસની બહાર ત્રણ દૂત્યાંશ. ક્લિયર? ચલો ઘાતની ઘાતનો શું થાય? ગુણાકાર થાય, તો બે ગુણ્યા ત્રણનો સ્ક્વેર ત્રણના છેદમાં બે થઈ જાય. હવે આ બે બે ગયા એટલે વધ્યા કેટલા આપણી જોડે? ત્રણની ત્રણ ઘાત વધી. ત્રણની ત્રણ ઘાત એટલે કેટલા થાય? ત્રણનું ઘન કેટલો થાય? સત્યાવીસ થાય. તો આપણો જવાબ કેટલો આવશે? સત્યાવીસ. બીજો દાખલો જોઈએ, સેમ એ રીતનો છે કે બત્રીસની બે પંચમાંશ ઘાત. બત્રીસના અવયવ પાડો તો કેવી રીતે થાય? કે ના ફાવે તો લસા કરીને કરવાના, જેમ કે સોળ દુ અથવા તો બે ગુણ્યા સોળ એટલે કેટલા થાય? બત્રીસ. ચલો બે ગુણ્યા સોળના અવયવ પાડો કેટલા થાય? આઠ દુ સોળ એટલે કે બે ગુણ્યા બે ગુણ્યા આઠ. ચલો હજુ બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ચાર, ચારના અવયવ કેટલા થાય? ચાર દુ આઠ. ચારના સોરી આઠના અવયવ કેટલા થાય? બે ચાર દુ આઠ. ચારના અવયવ પાડો તો કેટલા થશે? બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, કે બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, એટલે કેટલી થશે? બેની પાંચ ઘાત થાય. લખીએ અહીંયા તો શું થશે કે બેની પાંચ ઘાત ગુણ્યા બેની બે પંચમાંશ ઘાત કૌંસની બહાર, ઘાતની ઘાતનો શું થાય? ગુણાકાર. માટે બેની પાંચ ઘાત ગુણ્યા બેના છેદમાં પાંચ. ચલો આ પાંચ પાંચ ગયા એટલે વધ્યું કેટલું? બેનો સ્ક્વેર વધ્યો, બેની બે ઘાત વધી, અને બેની સ્ક્વેર એટલે બે ગુણ્યા બે એટલે કેટલા થાય? ચાર જવાબ મળે મિત્રો. તો આપણો આ બીજો દાખલો પૂર્ણ થયો. ત્યારબાદ આગળ જોઈએ ત્રીજો દાખલો જેની કિંમત છે સોળની ત્રણ ચતુર્થાંશ ઘાત. ચલો સોળના અવયવ પાડો, કેવી રીતે પડે? તો કે બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, એટલે કે બેની ચાર ઘાત થાય. ચલો અહીંયા કિંમત મૂકીએ, બેની ચાર ઘાત સોળ એટલે કેટલા થાય? બેની ચાર ઘાત ગુણ્યા કૌંસની બહાર ત્રણની ચતુર્થાંશ ઘાત. ચલો ઘાતની ઘાતનો હંમેશા શું થાય? ગુણાકાર. તો બેની ચાર ઘાત ગુણ્યા ત્રણના છેદમાં ચાર. આ ચારને આ ચાર ગયા, ઘાતનો ગુણાકાર હતો એટલે આપણે ચાર ચાર કાઢી નાખ્યા, એટલે વધ્યા કેટલા? બેની ત્રણ ઘાત. બેની ત્રણ ઘાત બરોબર મિત્રો, એટલે કેટલા થાય? બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ, એટલે કિંમત કેટલી મળશે આપણને? આઠ મળશે અહીંયા. ક્લિયર? ચલો ચોથો દાખલો જોઈએ આપણે. ચોથા દાખલામાં શું છે? એકસો પચીસ એની માઇનસ એક તૃતીયાંશ ઘાત. દેખજો મિત્રો, માઇનસ છે એટલે ગભરાઈ નહીં જવાનું. ચલો પહેલાં એકસો પચીસના અવયવ પાડો તો કેટલા થાય? પચીસ પંચા એકસો પચીસ અને પચીસ એટલે કે પાંચ ગુણ્યા પાંચ એટલે કેટલા થાય? પચીસ, એટલે પાંચું પાંચું પચીસ, પચીસ પંચા એકસો પચીસ, એટલે કેટલો મળે? પાંચની ત્રણ ઘાત. ક્લિયર મિત્રો? તો અહીંયા પચીસ છે, એકસો પચીસ, એને કેવી રીતે લખાય? પાંચની ત્રણ ઘાત લખીએ ચાલે. એની બાર માઇનસ એક તૃતીયાંશ ઘાત. ચલો ઘાતની ઘાતનો શું થાય? ગુણાકાર. તો લખીએ પાંચની ત્રણ ઘાત ગુણ્યા માઇનસ એક ભાગ્યા ત્રણ. આ ત્રણ ને આ ત્રણ ગયા એટલે વધ્યું કેટલું? પાંચની માઇનસ એક ઘાત. હવે માઇનસ ઘાત હોય ને મેં તમને શીખવાડેલું કે અંશમાં માઇનસ હોય તો છેદમાં જાય તો શું થઈ જાય? ઘાત કેવી થઈ જાય? પ્લસ થઈ જાય, એટલે કે એકના છેદમાં પાંચની એક ઘાત થઈ જાય. ક્લિયર મિત્રો? ચલો અને એકના છેદમાં પાંચની એક ઘાત તો કેટલા થઈ જાય? પાંચના પાંચ. તો આપણો જવાબ આવી ગયો. અહીંયા મિત્રો આપણો પ્રશ્ન બે પૂર્ણ થાય છે. ત્રીજો પ્રશ્ન છે આપણી જોડે કે સાદું રૂપ આપો. પ્રશ્ન નંબર ત્રણ, સાદું રૂપ આપો. જોઈએ, જેમાં પહેલો દાખલો આપણી જોડે છે કે બેની બે તૃતીયાંશ ઘાત ગુણ્યા બેની એક પંચમાંશ ઘાત. ચલો અહીંયા જુઓ મિત્રો, બંનેના આધાર કેવા છે? સરખા છે. તો ઘાતાંકોનો ગુણાકારમાં શું થાય? સરવાળો થાય. આપણે નિયમ ભણ્યા છે પહેલાં જ. તો લખીએ બે આધાર સરખો છે એટલે કે બેની ત્રણ ઘાત વત્તા એકના છેદમાં પાંચ. ચલો હવે શું કરશું? આગળ ના સમજ પડે તો ઘાત જે આધાર જેમ છે તેમ તેમ લખી દઈએ. ચલો, ત્રણ અને પાંચનો લસા કાઢો, કેટલો થાય? પંદર આવે. પંદર આવ્યા. આ રીતે બેના છેદમાં ત્રણ વત્તા એકના છેદમાં પાંચ, સાઈડમાં લખો. આ બેનો ગુણાકાર કરો, કેટલો મળે લસા? પંદર મળે. ચલો, અહીંયા પંદર કરવા માટે કરવા માટે કેટલા વડે ગુણવા પડે? પાંચ વડે. તો અહીંયા બી કેટલા વડે ગુણવા પડશે? અંશને પણ પાંચ વડે. એટલે અહીંયા કેટલા થાય? પાંચ દુ દસ. અહીંયા પંદર કરવા માટે કેટલા વડે ગુણવા પડે? ત્રણ. તો અંશને પણ કેટલા વડે ગુણવા પડે? ત્રણ વડે. એટલે કે વત્તા ત્રણ થઈ જશે. એટલે કે તેરના છેદમાં કેટલો જવાબ આવે? પંદર આવે. અહીંયા જવાબ કેટલો આવશે આપણો? સાદુરૂપ બેની તેરના છેદમાં પંદર ઘાત થશે. આપણો પહેલો દાખલો થયો. ત્યારબાદ બીજો દાખલો જોઈએ. બીજા દાખલામાં શું કીધું છે કે એકના છેદમાં ત્રણની ત્રણ ઘાત આખા કૌંસની સાત ઘાત. ચલો, પહેલાં તો આ દાખલો તમને સમજાવું કેવી રીતે થાય. આપણને બે રીતે જોઈએ કે આપણે પહેલાં કીધેલું કે કૌંસની બહાર ઘાત હોય તો કૌંસના દરેક સભ્ય માટે થાય. આપણો આવો નિયમ હતો, એના છેદમાં બી એની એમ ઘાત, એટલે કે એની એમ ઘાત છેદમાં બીની એમ ઘાત. ક્લિયર? આટલી સમજ હતી તમને? તે પ્રમાણે ગણીએ તો એકની સાત ઘાત ભાગ્યા ત્રણની ત્રણ ઘાત એની પણ સાત ઘાત. ક્લિયર? ચલો, આનું સાદું રૂપ આપીએ એટલે શું થાય? એકની સાત ઘાત એટલે કેટલી થાય? એક જ થાય. ચલો, એકની સાત ઘાત તો બી લખી રાખીએ. અને ઘાતની ઘાત એનો શું થાય? ત્રણની ત્રણ ગુણ્યા સાત ઘાત, એટલે કે એકની સાત ઘાત છેદમાં ત્રણની સાત તરી એકવીસ ઘાત. એટલે કે અહીંયા જવાબ કેટલો આવશે? એકના છેદમાં ત્રણની એકવીસ ઘાત. અને હજુ આગળ આ ઘાતને અંશમાં લઈ જઈએ તો શું આવે? ત્રણની માઇનસ એકવીસ ઘાત. એક આ રીતથી થાય. ક્લિયર? બીજી રીત આમાં કઈ છે? રીત નથી, આ તો તમારા માટે તમને સરળતા ખાતર સમજવા માટે સમજાવું છું કે જેમ કે એનો એ જ દાખલો છે કે એકના છેદમાં ત્રણની ત્રણ ઘાત એના કૌંસની બહાર સાત ઘાત. તો અહીંયા પહેલાં તો શું કરશું? આ છેદમાં જે ઘાત છે એના અંશમાં લઈ લઈએ. એટલે શું થશે આપણી જોડે અહીંયા કે ત્રણની માઇનસ ત્રણ ઘાત એની સાત ઘાત. બરોબર? આ છેદવાળી ઘાત હતી, અંશમાં જાય શું થઈ જાય? ઘાત માઇનસ થઈ જાય, એટલે ત્રણની માઇનસ ત્રણ ઘાત કૌંસની બહાર સાત ઘાત. ચલો, આનું આગળ પદ કરીએ તો ત્રણની માઇનસ ત્રણ ગુણ્યા સાત ઘાત એટલે કે ત્રણની માઇનસ એકવીસ ઘાત. સમજ પડી મિત્રો? આ સહેલી રીત છે. ત્રીજો દાખલો જોઈએ. અગિયારની એક દૂત્યાંશ ઘાત ભાગ્યા અગિયારની એક ચતુર્થાંશ ઘાત.
હવે શું કરશું? જો એ રેસ ટુ એમ અને એ રેસ ટુ એન હોય તો શું થાય? એ એમ માઇનસ એન, બરોબર? આ એક સિમ્પલ ભાષામાં યાદ રાખવાનું કે ભાગાકારમાં આધાર સરખો હોય તો ઘાતોની શું થાય? બાદબાકી થાય. તો અહીંયા આધાર કેવા છે? અગિયાર અગિયાર, એટલે સરખા છે, એટલે ઘાતનું શું થાય? બાદબાકી થાય ભાગાકારમાં. એટલે એક દૂત્યાંશ માઇનસ એકના છેદમાં ચાર થાય. ચાલો, લસા કાઢશું, કેટલો જવાબ મળશે? તો કે ચાર મળશે. અહીંયા ચાર લાવવા માટે કેટલા વડે ગુણવા પડે? તો બે. તો અહીંયા પણ કેટલા વડે ગુણવા પડે? બે. તો કે બે માઇનસ, અહીંયા તો ચાર છે એટલે કંઈ છે નહીં, ચાર એકા ચાર, ચાર એક એકા એક, એટલે કે બે માઇનસ એક એટલે કેટલા થાય? એકના છેદમાં ચાર આવશે. એટલે અહીંયા લખીએ અગિયાર છેદમાં ચાર બે માઇનસ એક, એટલે કે અગિયાર બરાબર બેમાંથી એક જાય તો એક છેદમાં ચાર, અગિયારની એક ચતુર્થાંશ ઘાત થાય. ત્રીજા દાખલા. ચોથો દાખલો જોઈએ એમ જ. તો ચોથા દાખલામાં છે સાતની એક દૂત્યાંશ ઘાત ઇન્ટુ આઠની એક દૂત્યાંશ ઘાત, બરોબર? શું છે? સાતની એક દૂત્યાંશ ઘાત ગુણ્યા આઠની એક દૂત્યાંશ ઘાત. અહીંયા એક નવો નિયમ છે મિત્રો, શું છે કે એની એમ ઘાત ઇન્ટુ બીની એમ ઘાત હોય, બરોબર? જો બંનેના આધાર સરખા, બંનેના ઘાતાંક સરખા, ઘાત સરખી હોય તો આધારનો આપણે શું કરીએ? ગુણાકાર કરીએ. તો અહીંયા શું થશે? એ બી એની એમ ઘાત. ક્લિયર મિત્રો? અહીંયા શું થશે? એ બીની એમ ઘાત. આપણે આ રીતે એ બીની એમ ઘાત, તો આપણે શું લખેલું કે એની એમ ઘાત ગુણ્યા બીની એમ ઘાત લખેલું, કારણ કે મેં તમને સમજાવેલું કે કૌંસની બહાર જે ઘાત હોય એ કૌંસના દરેક સભ્ય માટેની હોય. તો આપણને ઊંધું પદ આપી દે, અહીંયાથી આ તરફ જવાનું. તો દેખો બંનેની ઘાત કેવી છે? સરખી છે. તો આપણે શું કરીશું? સાત ગુણ્યા આઠ બરાબર એક દૂત્યાંશ ઘાત, આ રીતે લખાશે, બરોબર? ચલો, સાત અઠા કેટલા?